નહીં, પારદર્શિક આ લોકોનો હિસાબ છે. એટલે તમે જે દેવો છો, જે વાપરો છો, એ વાવી રહ્યા છો. એટલે સરસ મજાના આવા સરસ કાર્યમાં, ધર્મના કાર્યમાં તમે જે કોઈ અમૂલ્ય ફાળો આપો છો એ પરમાત્મા જરૂર ને જરૂર તમારો ફાળો સ્વીકારશે અને એનો દોઢું નહીં, હું તો કહું 10 ગણો કરી અને ભગવાન તમને આપશે. એવા જ અહીંયા દાતા ઠાકોર નરેશભાઈ બીજલભાઈ સિંગર, એમના તરફથી ભીમનાથ દાદાના સાનિધ્યમાં 5100 રૂપિયાનો માતબર રકમ આવે છે. જોરદાર તાળીઓના ગડગડાટથી વધાવો. અને નરેશભાઈને વિનંતી કરું કે તમે અત્રે પધારો, તમારું અહીંયાથી અમારે સ્વાગત કરવું છે. પધારો. હા, સરસ મજાના કલાકાર છે પોતે, એમનો પણ લાભ લેવાનો છે તમારો. વાહ વાહ. અમારે પ્રકાશભાઈ જો આવ્યો ને વરસાદ આવે, હારા માણસનું નામ લેવો એટલે વરસાદ આવે. પ્રકાશભાઈ, હા, આ એકવાર પ્રકાશભાઈ તમે ઊભા થાઓ એટલે હું પબ્લિકને દેખાડું કે આ અમારા પ્રકાશભાઈ. તમે જોજો, અહીંયા ધ્યાન દેજો, આ અમારા પ્રકાશભાઈ નાડોદા છે પોતે, શમશેદપુરાના. પણ એવો પવિત્ર અને નિખાલસ આ માણસ છે. જ્યાં દાન પુણ્યનું કાર્ય હોય, જ્યાં સેવાના કાર્ય હોય, આપણે અહીંયાથી વસરાજ દાદા જે મેળામાં જાય એવા ધોમ ધડકો તડકો હોય, ક્યાંય પાણી પીવા માટે ના હોય, અને હાલતા હાલતા જે વટે માર્ગો જે શ્રદ્ધાળુઓ દર્શન કરવા માટે વાસરા દાદા જાય, ત્યાં વચ્ચે આપણો જે વઢિયાર યુવા સેવા સમિતિનો જે કેમ્પ આવતો મોટો બધો, ત્યાં ખમણથી માંડી, નાસ્તાથી માંડી, ભોજન પ્રસાદની વ્યવસ્થા, ઠંડી છાશની વ્યવસ્થા, ઠંડુ પાણીની વ્યવસ્થા, આ બધી વ્યવસ્થા અત્યાર સુધી ઘણા કેમ્પો થયા, પણ એ બધા કેમ્પોને ચાર ચાંદ લગાડે એવો આપણો વઢિયારનો કેમ્પ, એટલે એ પ્રકાશભાઈએ આ કેમ્પનું આયોજન કરેલું. બીજું, અહીંયાથી અંબાજી જ્યારે જે શ્રદ્ધાળુઓ અત્યારે ભાદરવા મહિનામાં હાલીને જશે, ત્યાં ગેડામાં એવડો મોટો જબરજસ્ત એવો ને એવો સેવા કેમ્પ, જ્યાં ભજન ભોજન, માણસને કોઈને થાક લાગ્યો હોય તો એની મસાજ પણ કરી શકે, એને કોઈને માથું દુખતું હોય તો બામ પણ લગાડી શકે. આવા સરસ મજાના સેવા કાર્ય આ આપણે પ્રકાશભાઈ કરશે. એકને જોરદાર તાળીઓના ગડગડાટથી વધાવો, કારણ કે મેં મારી નજર સામે જોયું. અને જે વાદી વસાહતમાં જે ગરીબ માણસો સાપરામાં રહે, કુબામાં રહે, આવી ગરમી આપણે તો 45 45 47 47 ડિગ્રી તાપમાન વચ્ચે આપણે રહેનારા માણસો, એટલે હું કાળો છું.
હવે 45 45 46 46 ડિગ્રીમાં આપણો આ પ્રદેશ, આ વઢિયાર પ્રદેશ, કારણ કે રણ બાજુમાં લૂ આવે, ગરમી આવે અને વાયરાને વંટોળને ખમનારી આ અડીખમ પ્રજા. અને એવામાં જ્યાં જ્યાં એણે કોડધામાં ગરીબ બાઈ જોયા કે વિધવા માં છે, એનો કોઈ નિરાધાર છે, કોઈ સહાય નથી, એનો દીકરો પણ રાખતો નથી, તો દીકરા તરીકે પ્રકાશભાઈએ એમને સરસ મજાના પાણીના ઠંડા ઠંડા જે પંખાના કુલર આવે એ કુલર ભેટ કરેલા. એટલે એવો મસીહા માણસ છે, દાતાર માણસ છે. અને દાતાર હોય એને આપણે પ્રોત્સાહિત કરવો પડે, એને બિરદાવવો પડે. એટલે પ્રકાશભાઈને વિનંતી કરું કે અહીંયા આવો, તમારું અમારે ભીમનાથ યુવક મંડળ સ્વાગત કરવા માટે જોરદાર તાળીઓના ગડગડાટથી વધાવો પ્રકાશભાઈ. અને આખી વઢિયાર યુવા સેવા સમિતિ એમને વિનંતી કરીશ કે તમે જે કાર્ય કરો છો, કોઈકના પગ દાબો છો, આ બધું અઘરું છે, કોઈક સારું કાંક કરવું. ઈ ઘરના માવતરના પગ નથી દાબતા કેટલાય લ્યો. હા હા, ધર્મેશભાઈ અમારે એ જબરજસ્ત કાર્ય કરશે, રૂપનગરથી સરપંચશ્રી, પધારો પધારો. આ બધા યુવા સરપંચ છે ને તો કાંક આપણા ગામનું કલ્યાણ થાય, કાંક સારું થાય. અને હું તો તમને બધાને કહું છું કે આ યુવાન ભણલ ગણલ હોય ને એને જ પ્રમોટ કરજો, એને આગળ કરજો. વાહ વાહ. જીતાભાઈ, જીતુભાઈ આવો. અમારા રૂપનગર આ બે ભેગા થઈ અને 5 વર્ષ પંચાયત હલવી છે, ખૂબ સારા કામ કર્યા છે. વચ્ચે વાવાઝોડું આવ્યું ને તો આપણા બધા ગામમાં, અમારે રાફુમાં લાઇટ નહીં, પણ મારો છે ઈરે ગમે એમ કરીને લાઇટ લઈ આવ્યા હોવું પહેલાં. હા, અને એવા વરસાદને વાવાઝોડામાં આ લોકોએ ડાયરો ચાલુ કરાવડાયો. મને ખબર, હું ડાયરામાં કલાકાર હતો એટલે આ બે ભેગા થઈ. હા, નવા ગામથી અમારે ક્ષત્રિય, હા, વાવલથી અમારા નવા સરપંચ થયા છે હમણાં, અને ખૂબ ઉત્સાહી છે. પાછા ક્ષત્રિય ઠાકોર જીકેટીએસમાં એની ખૂબ સેવા છે. એવો યુવાન અને જાગૃત. પાછા કામ કરજો મારો ભાઈ હો. હા બસ, તમારા માથે એક વોટ દીધો ને માણસે કેટલો ભરોસો દઈને તમારો વોટ આપ્યો છે, એને સાર્થક કરવાનો છે આપણે. વેડગામ પંચાયતના સરપંચ શ્રી હે મહેશજી, એમને પણ વિનંતી કરું કે આવો મહેશજી. હા, પધારો પધારો. એક સરપંચ હતા ને 15મી ઓગસ્ટના એમને ઊભા કર્યા. સરપંચ સાહેબ કે ભાષણ કરો. હવે નવા નવા બચારા આવેલા પ્રકાશભાઈ, સરપંચને કોઈ દી બોલેલા નહીં.
લાલપુર સરપંચ, એમને પણ વિનંતી કરી પધારો. તે નવા નવા સરપંચ આવ્યા 15મી ઓગસ્ટમાં રમેશભાઈ માયક હાથમાં આપ્યું સાહેબે, શિક્ષકોએ, આખું ગામ ભેગું થયું કે 5 મિનિટ 15મી ઓગસ્ટ વિશે બોલો. સરપંચ હાથમાં, હોશિયાર સરપંચ હોય તો સરપંચ એ હોશિયાર જ હોય ને, તો જ સરપંચ આવે ને ગામના. હા, હું લઈ લઉં મોહમ્મદપુરાને, પણ પેલા સરપંચની વાત ચાલે. એટલે એ સરપંચને હાથમાં માઇક દીધું, બોલો સરપંચ 15મી ઓગસ્ટ વિશે. એટલે સરપંચે કીધું 15મી ઓગસ્ટ એટલે 15મી ઓગસ્ટ, ઓગસ્ટ મહિનામાં આવે એને 15મી ઓગસ્ટ કહેવાય. 14 મહિના, 14 તારીખ પછી 15મી ઓગસ્ટ આવે અને 16 તારીખ પહેલા આવે એ 15મી ઓગસ્ટ, ભારત માતા કી જય. મારા બેટે ચારે કોર ફેરવ્યું. હા, એટલે પણ હવે અમારા વાહિદપુરાના મહમ્મદપુરાના સરપંચશ્રીને વિનંતી કરું, આવો. બાસપા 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 સરપંચ પધારો પધારો. આ હગરામભાઈ દીકરો છે એમ? વાહ વાહ વાહ, ખરા. હગરામભાઈને જોયા હતા. હા, અમારે બધા અહીંયા પંચાયતના કામ કરે છે અને ખૂબ સારું કામ કરે છે, મજબૂત કામ છે અમારા રમેશભાઈનું. એટલે રમેશભાઈ સુથારને વિનંતી કરું કે અહીંયા આવો. બીજા જો કોઈને સરપંચને હજી ગતા ગમ કે એવું કંઈ ના પડતું હોય ને નવા નવા આવી રીતે ઠા, તો અમારા રમેશભાઈને કામ સોંપજો, સારું કામ કરશે. વાહ, અમારા રમેશભાઈ અને ખૂબ ચાહક છે. અમારી ખોયા બાઠી પીઠળ એની કુળદેવી છે. કલાભાઈ આવો આવો, મારો વાઘ, અમારો ભજનાનંદી. હા, એની બાજુમાં બેહો ને તો રૂગી મજા જ આયા કરે, એવો અમારો પવિત્ર પાવરા. પધારો ભઈલા. પોતે પણ સારું ગાય છે ભજન, અને ભજનનો ખૂબ પ્યાસી માણસ છે. વધાવો, તાળી નથી વધાવો. અને રૂપનગરમાં સરપંચ થવું હોય ને તો પેલા કલાભાઈને સાથે તો જ મેળ આવે. આ હું તમને કહી દઉં ચોખ્ખું. હા, એવો માણસ છે. કલાકારનું લઈ લો નવીનભાઈ પાટીનું. બીજા કોઈ બાકી? હા, હમણાં આપણું ગુજરાતનું ઘરેણું, ગુજરાતનું ગૌરવ, આપણા પંથકનું, જોકે છે બનાસકાંઠાના, પણ એણે વઢિયાર પોતાનું ઘર કરી નાખ્યું. એવા સરસ મજાના ગુજરાતનો ટહુકતો મોરલો મા શારદા એની જીભ માથે બિરાજમાન છે અને એને હાંભર્યા જ કરી એટલે મજા જ આયા કરે. અને બધામાં ઓલરાઉન્ડર છે. તમે ગરબા કયો તો એવા, ભજન કયો તો એવા, ગઝલું કયો તો એવા, એવા અમારો ભાઈ શ્રી ઓલરાઉન્ડર નવીનભાઈ ભાટી આજના કાર્યક્રમમાં ઉપસ્થિત છે. ત્યારે ભીમનાથ યુવક મંડળ એમનું સન્માન કરવા માગે. બે જેટલા બેઠેલા જોરદાર તાળીના ગડગડાથી વધાવો નવીનભાઈ ભાટી.
વાહ વાહ, સરસ. એમાં જ હમણાં જ બેને મજા કરાવી અને સરસ મજાનું કોકિલકંઠી બેન શ્રી મનીષાબેન ઠાકોર, એમને વિનંતી કરું, બેન તમે પણ આવો, તમારું પણ અત્રેથી સ્વાગત. વાહ વાહ, તાળી પાડો. બધાને લઈને પછી મારું લેવું, હા મારું સન્માન કરો તમે સરપંચો આવો બધા. ખૂબ ખૂબ આભાર. ત્યારબાદ હા હા આપણે થોડો શું કાર્યક્રમને જલ્દી હલાવવાનો છે એટલે બે ત્રણ જણાનું સ્વાગત લઈ લઈએ. રતનદાસ બાપુ એક તો સાધુનો દીકરો છે, પવિત્ર આત્મા છે અને સરસ મજાનો એનું સંગત છે. રતનદાસ બાપુને વિનંતી કરું એમનું અહીંયાથી સ્વાગત કરો. અને અમારા વિનોદભાઈ ઉસ્તાદ અને રમેશભાઈ ઉસ્તાદ બે તબલાના તરવિયા આવી જાઓ તમે પહેલા. વિનાભાઈ, મંજીરાભાઈ, અમરસિંહભાઈ.
વધાવો, તાળીઓથી વધાવો. વાહ વાહ, સરસ સરસ. અને હવે વધારે વાત ન કરતા આપણે ફરીથી સંતવાણીના દોર ઉપર આગળ જવું છે. ત્યારે મેં જેમ આગળ કીધું એમ ગુજરાતનો ખ્યાતનામ કલાકાર, ભજન સમ્રાટ, સુર સમ્રાટ અને માતાજી શારદા એની જીભની ઉપર બિરાજમાન છે એવો ગર્વ ગળાનો ગાયક, ટહુકતો મોરલો એટલે નવીનભાઈ ભાટી. જેટલા બેઠાયેલા જોરદાર તાળીના આગળ બધો નવીનભાઈ ભાટી. હા, સરસ મજાની સાઉન્ડ સિસ્ટમ ઓપરેટ કરી રહ્યા અમારા જીગલભાઈ રાવલદેવ, એમનું અત્રેથી સ્વાગત કરો. અને ભીમનાથ ડિજિટલ સ્ટુડિયો ને, હા, એમએસ સ્ટુડિયો, બરોબર, એમને પણ વિનંતી કરું તે પણ અત્રે પધારે, આપનું પણ સ્વાગત કરવું છે. Maa Khodal official 1 એ યુટ્યુબ ચેનલ ઉપરથી પણ આ લાઈવ પ્રસારણ બધાય જોઈ રહ્યા છે અને બાકી હોય જોઈ લેજો ઘરે જઈ. હા, આ બધાને તમારે એને લાઈક કરો, શેર કરો તો બચારા આગળ આવે. હવે અમારે ઇન્સ્ટાગ્રામ આઈડી છે બે જ જણા છે લ્યો. હવે અમને બીજા લાઈક કરે, અમારા બેટા આપણા કોઈ લાઈક ના કરે. હા, માતાજીના પીડા છે. આપણે ઓલો હકા ભાકે ને કે ફેસબુક હું પહેલાં બહુ જોતો, પણ હમણાંથી બંધ કરી. હવે ફેસબુક જોઈને કોમેન્ટો આવે, મારો એક ડાયરો આમ બરો ગયો, સારો ગયો ને વિડીયો બાપા, તો વળી સારું બોલ્યો એટલે વાહ કવિરાજ, શાબાશ મરદને, વાહ ચારણ, ત્યાં જ નીચે આવે આમ શું હાલી નીકળ્યા છો કે, એટલે મોરા પડી જાય એમ હકો ભાકે છે ને. એટલે પહેલાં શું વસ્તુ છે, આપણો અહીંનો સ્ટુડિયો હોય તો પહેલાં એને વધાવો, બરોબર. આપણો અહીંયાનો કલાકાર હોય તો પહેલાં એને બોલાવો, એને કાંક. હા, બાકી આમાં પ્રસાદ લીધા વગરના કોઈ હોય ને તો રહોડું ચાલુ થયો, ભોજન પ્રસાદ કરી લેજો. અને અમારે આ બધી ટીમ છે, થોડીક વાર ભોજન પ્રસાદ કરવા જાય. હું બાકી છે. એટલે આપણો આ ડાયરો કાંઈ હજી પૂરો થવાનો નથી, બધાય જે બાકી હોય એ જ જાવ જોઈએ. હજી તો બેનું દીકરીને રમાડવાના રાસ ગરબા ચાલુ થવાના.